Guys, welcome back to my video. કેમ છો બધા, મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, કેટલા દિવસો પછી આપણે એક બ્લોગ લઈને આવ્યા છીએ અને આ બ્લોગમાં ખૂબ મજેદાર વીડિયો બનવાનો છે. આ આપણે છે ને ભાઈ, જૂના જૂના સિક્કા બતાવવાના છે. આપણે અઢારસોના, ઓગણીસોના એવા બધા સિક્કા છે આપણી પાસે. રાજાશાહી વખતના સિક્કા છે. કેટલા દિવસથી બહુ જૂના સિક્કા જમા કર્યા છે અમે. કેટલા મોટા મોટા રાણી સિક્કા અને ઘણા બધા સિક્કા છે અમારી પાસે. આજના બ્લોગમાં આપણે એ જ બતાવવાના છીએ. કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં, આપણે બતાવી કેવા છે સિક્કા. તો મિત્રો, આપણી પાસે કુલ બાવન સિક્કા છે, તમે જોઈ શકો છો. મોટાથી લઈને નાના લાગી, હાવ નાના નાના છે. આ જો કેવો નાનો સિક્કો છે આવો. આપણે પહેલાથી જોઈએ આપણી પાસે કુલ કેટલા સિક્કા છે. આપણી પાસે બાવન છે, પણ આપણે જોતા રહીએ કેટલા ઓગણીસોના, અઢારસોના કયા કયા સિક્કા છે. તો તો તમે જોઈ શકો છો, આ સૌથી મોટો સિક્કો છે. જો લક્ષ્મી માતા બનાવેલા છે જો દોરેલા કે બી. આ છે, આમાં લખ્યું તો નથી કેટલાનો જૂનો છે આ. બાકી બધા સિક્કામાં જ લખ્યું છે. જો તમે અંદાજો લગાવીને કહી શકો છો આ કેટલો જૂનો હશે સિક્કો. બીજો સિક્કો મિત્રો આ રહ્યો. જો આ બાપા સીતારામ વાળો, આમાં છબી બનાવેલી છે બાપા સીતારામની. આમાં બાપા સીતારામના પગલા પણ છે. જો કટાઈ ગયો છે એટલે થોડું થોડું દેખાય છે આમાં. આમાં લખેલું નથી કેટલા વર્ષ જૂનો છે, તમે અંદાજો લગાવી લેજો. અને મિત્રો, તમે આ સિક્કો જોઈ શકો છો. આ છે ભાઈ રાણી સિક્કો છે. જો રાજા સાહેબ વખતનો છે, આછું આછું દેખાતું હશે જો. અને આ અઢારસો ને બાસઠનો છે આ સિક્કો, આમાં લખેલું છે. જો અઢારસો બાસઠનો સિક્કો છે, જો રાણી સિક્કો. અને બીજો તો છે આ જો, આ ગળામાં પહેરવાનો છે, કાણું કરેલું છે જો આમાં. આ દસ્યું છે, આમાં સરખું દેખાતું નથી. આપણી પાસે ઘણા બધા દસિયા છે, આપણે જોઈ લઈએ. એક આ રહ્યું.
પેલા બળદના ગળામાં દસિયાના ને પાંચિયાના ને વીસિયાના ને સિક્કાના પટ્ટા પહેરાવતા બળદના ગળામાં.
બળદના ગળામાં આ ઈ હશે ને, તો બળદના ગળામાં પહેરાવતા.
હા, તો વરાજો પૈણવા જતો ને તો એની કટાર જે હોય ને કઈડે, એમાં આ સિક્કાના બેલ્ટ હતા.
હા, આ દસિયાના.
હા, ત્યારે આની કિંમત હતી ભાઈ.
અત્યારે તો આની કાંઈ કિંમત નથી.
ત્યારે આ વીસ્યું તમને વીસ રૂપિયા જેવું લાગતું એ સમયમાં.
હમ અને જો વાર્યું આ દસ્યું, આ એ જ છે. આમાં તો એક છેદ કરેલું છે અને આમાં નથી. આ છે ઓગણીસો ને તોતેર નો છે આ સિક્કો, તમે જોઈ શકો છો.
એ ઓલાને બોલાય તો.
ઓગણીસો ને તોતેર નો દસ્યું. અને મિત્રો, તમે આ જોઈ શકો છો, આ પચાસ પૈસા છે. જો આ છે ઓગણીસો ને છાસઠ ના, ઓગણીસો ને છન્નું ના છે. જો આ સિક્કો ઓગણીસો ને છન્નું નો પચાસ પૈસા. બીજો છે, આમાં તો કઈ દેખાતું નથી. અઢારસો પંચ્યાસી લાગે, અઢારસો ને પંચ્યાસી નો સિક્કો છે આ.
અઢારસો પંચ્યાસી. અને આ વીસ પૈસા છે. આ છે ઓગણીસો ને નેવ્યાસીનો, ઓગણીસો નેવ્યાસીનો વીસ પૈસા. આ વીસ પૈસા જ છે ઓગણીસો અઠ્યાસીના.
અઢારસોમાં તો
આ તો મિત્રો કેટલા બધા વીસ પૈસા પણ છે આપણી પાસે. જો આ વીસ પૈસા જ છે જો. અને આમાં કંઈ દેખાતું જ નથી.
પચીસ પૈસા છે.
પચીસ પૈસા નથી. આ બહુ જૂનો સિક્કો છે જો, કંઈક આકૃતિ બનાવેલી, હનુમાનજીની આકૃતિ છે આમાં જો.
બતાવી અમારા દાદા દેવ થઈ ગયા ને એના પૈસા ભેગા કરે.
તો મિત્રો આ પૈસા કોણે ભેગા કર્યા તમને ખબર છે? ભાઈ અમારા દાદા દેવ થઈ ગયા, જે કરશન બાપા હતા. ત્યારે હું અહીંયા જ મંદિરે વિડીયો બનાવું છું. અહીંયા જો અહીંયા સિક્કા ભેગા કર્યા છે. આ ભેગા કરેલા સિક્કા બધા મારા દાદાએ ભેગા કર્યા છે, કરશન દાદાએ એમને સમાધિ આપી હતી. ત્યાં જ મંદિરે હું આ સિક્કાનો વિડીયો બનાવું છું. જો આ બધા સિક્કા રહ્યા દાદાએ ભેગા કર્યા છે. અને આ સિક્કો છે આમાં છે ને ભાઈ હોમ બનાવેલો છે અને અહીંયા પાછળ હનુમાનજીની આકૃતિ છે. જો એવા ઘણા બધા સિક્કા છે આપણી પાસે. જો આમાં તો કઈ દેખાતું જ નથી. અને આ નાના નાના એક પૈસા, હાવ નાનો સિક્કો છે જો, આઠાનો.
એક કોઈ કોઈ પૈસો એક કોઈ
હમ અમુક અમુકના તો નામ જ નથી આવડતા આપણને.
દસ પૈસા, હમ
દસ પૈસા ઘણા બધા છે. પચીસ પૈસા પણ છે આપણી પાસે. આ છે ઓગણીસો સિત્યાસીના છે.
ત્રણ પૈસા.
પછી આ ત્રણ પૈસા જો આ રહ્યા ઓગણીસો છાસઠના. પછી આમાં તો કઈ દેખાતું નથી. આ પચીસ પૈસા છે ઓગણીસો અઠ્યાસીના. પછી પચાસ પૈસા. પછી આપણી પાસે બધા એક જેવા છે, પચાસ પૈસા, વીસ પૈસા, પાંચ પૈસા. આ ઓગણીસો છ્યાસીના છે. જો કેટલા બધા છે આપણી પાસે.
એ ભાઈને કહી લે અહીંયા આવો લેવા, નહીં આવો.
અને આ અલગ છે જો, આ વીસ પૈસા આ ઓગણીસો ને એકોતેરના છે. જો એકદમ અલગ, અટાણના નથી, બહુ જૂના છે. જો આ દેખાતું નથી હરખું.
ત્રણ રૂપિયાનો સિક્કો હોય.
ત્રણ રૂપિયા નથી, ત્રણ પૈસા છે.
હમ
અને ઘણા બધા છે, આમાં તો કઈ દેખાતું નથી. અને આ નાના નાના છે સિક્કા,
પચીસ પૈસા.
પચીસ પૈસા છે.
દસ સિક્કા હે.
આ બે હજારના છે જો, બે હજાર. અને મારા પપ્પા પાસે આપણે જાણીએ કે આ દસ પૈસા અને વીસ પૈસાનું પેલા શું શું આવતું. હેવા દસ પૈસાનું પેલા શું આવતું?
બધુંય આવતું.
બધું આવતું ભાઈ, દસ પૈસાનું
શું બધું એટલે
ઘરનું
જે વસ્તુ જોઈએ દસ પૈસામાં આવતો.
એમ
હા.
ઘરનું અટાણું જે કરવું હોય એ આ પૈસાથી જ બધા કરતા પેલા.
દસ પૈસા પેલા શું આવતું પેલા? આમ
મને સાંભળે છે કે આ વીસ પૈસા જે વીસ્યું રહ્યું ને એની હું એક કિલો ખાંડ લઈ આવતો, મને યાદ છે.
હમ બાર પૈસાની ખાંડ કિલો આવતી.
આ વીસ પૈસાની
અને મારા પપ્પા બીડી પીતા ને એ પાવલીની જોડી આવતી.
પાવલી
હા, પચીસ પૈસા એની આખી જોડી આવતી.
પચીસ પૈસાની જોડી, પચીસ બીડી એક.
પચીસ પૈસાની આખી જોડી આવતી.
પૈસાની વેલ્યુ હતી ભાઈ.
અત્યારે તો
અત્યારે જેમ આ પાંચસો ની બે હજાર ની નોટની જે કિંમત છે ને એવી જ આની કિંમત હતી પેલા.
હમ હમ
હમ
અત્યારે મોંઘવારી વધી ગઈ, એમ પૈસો મોટો થઈ ગયો. પેલા મોંઘવારી નહોતી ત્યારે આ નાના પૈસા હતા.
હા, નાના પૈસા કોઈ ભાવ નથી પૂછાય અત્યારે તો.
હા, એમાંય અમે પાંચ રૂપિયા લઈને દુકાને જઈને એટલે ઘરનું એક અઠવાડિયાનું હટાણું થઈ જતું.
પાંચ રૂપિયામાં.
હા, પાંચ રૂપિયા.
અત્યારે જે પાંચસોની નોટ ને વીસની અને દસની નોટની જે કિંમત છે, પેલા આ જૂના જૂના પૈસા રહ્યા એની પેલા આટલી જ કિંમત હતી.
પૈસા લેતી તો
અને અત્યારે મારા પપ્પા ભાઈ હું શું કરો છો?
પડ્યા મંગળ.
વાલર સુધારી રહ્યા છો?
જો ભાઈ, વાલોર સુધારું છું. આજે બપોરનો પ્રોગ્રામ ભાઈ આનો છે.
વાલર બટેકા.
વાલોરમાં બટેટા નાખશું અને મજા આવે ખાવાની.
હમ
દેશી મરચા નાખ્યા હોય, દેશી કોથમરી હોય અને એ ભાઈ દેશી ચૂલા ઉપર સબ્જી બનતી હોય. અને મિત્રો, અને એમ જો તાજે તાજી વાલોર છે, લીલી વાડી, લીલી વાડી ને લીલી વાલોર તાજે તાજા ઉતારી આવ્યા છીએ આપણે. અને હવે છે ને આ સુધારવાનું કામ મને હોયપું છે. અમારા મેડમ છે ને આજ ઘરના કામમાં પડ્યા, એટલે અહીંયા મને આ હોદ્દો સોંપી દીધો છે, તમે આ સુધારો. આપણે ફાઇનલી અત્યારે ભાઈ વાલોર સુધારી નાખી છે અને વિષ્ણુભાઈને મોકલશું આપણે, ભાઈ બટેટા લઈ આવો તમે. અને વાલોર બટાકા છે ને મજા આવે. તો કન્ટિન્યુ બન્યા રહીજો અને અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો અને જોતા રહીજો.
તો મિત્રો આ હતા ભાઈ રાજાશાહીના સિક્કા. અને આપણે બધા તો થોડા થોડા જોયા, આપણે બધા એક જેવા સિક્કા છે એટલે આપણે ઓછા જોયા. અઢારસો ને ઓગણીસના ને એવા બધા સિક્કા છે ભાઈ. અને હવે આ સિક્કા આપણે મૂકી દઈએ ડબલીમાં, સાચવીને રાખવાના કીધા છે મમ્મી અને દાદાએ. અત્યારે દેવ થઈ ગયા છે તો આપણે સાચવીને મૂકી દઈએ સિક્કા. કન્ટિન્યુ બને રહીજો વિડીયોમાં આગળ. તો આ ડબ્બીમાં ભરી દીધા છે, હવે સાચવીને મૂકી દઈએ. સાચવવા પડે ભાઈ, જૂના જમાનાના સિક્કા છે આ, અમારા દાદાએ ભેગા કરેલા. તો ભાઈ રવિવાર છે એટલે રવિવારની બધા છોકરાને રજા હોય એટલે આવા ટાઈમ પાસ કરવા અમારી પાસે આવી જાય છે અમારા મૌલિકભાઈ. કેમ છો? રેડી ને? અને આપણે સાંજે બેઠા છીએ આપણે મસ્ત મજાના. આજે રવિવાર છે, રવિવારની રજા. અને આપણો ડોરેમોન ભાઈ અહીંયા ઊભો છે, જો ડોરેમોન. ના વિષ્ણુભાઈ શું કરો? શું કરો? હે બટેકા લેવા જાવ છો બાઇક લઈને? અહીંયા બાજુમાં દુકાન હોય તો બાઇક લઈને જાય, વીઆઈપી માણસ. આવડતી તો નથી.